માતાજી મિત્રો, તો આજે તમને એક વાત કહું કે લઈ લો તમારી પોઝિશન. હું વિક્રમ ઠાકોર.
अच्छा, ठीक है, ठीक है।
તો નમસ્કાર મિત્રો, કેમ છો? બધા જ મજામાં દસો? તો મિત્રો, સ્વાગત છે એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો, આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો અને હા મિત્રો, વિડીયો ગમે તો મિત્રો આપણા એક વિડીયાને એક લાઇક કરી દેજો. તો ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો હા મિત્રો, આપણે વાત કરીએ સુપરસ્ટાર વિક્રમ ઠાકોરની. તો મિત્રો, હમણે વિક્રમ ઠાકોર ચર્ચામાં છે તો તમને બધાને ખબર જ હશે. તો મિત્રો, વિક્રમ ઠાકોર ઉપર ઘણા બધા ભાઈઓ વિડીયો બનાવ્યો હશે, તમને બધાને ખબર જ હશે. પરંતુ આ ભાઈ છે તો વિક્રમ ઠાકોરને શું બોલી રહ્યા છે તો આપણા વિડીયાની અંદર જાણવા મળશે કે આ ભાઈ વિક્રમ ઠાકોરને શું કીધું છે, શું નથી કીધું. હા મિત્રો, ઘણા મિત્રો એવા છે વિડીયો જોવે છે પરંતુ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, મારી એક નમ્ર વિનંતી છે, તો તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો આપણી ચેનલ તમે પહેલાં કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. હા મિત્રો, આ ભાઈ છે હાલમાં વિક્રમ ઠાકોરનો શું બોલી રહ્યા છે ને બધું આ વિડીયાની અંદર જાણવા મળશે. આ મિત્રો, વિક્રમ ઠાકોરના કોણ કોણ ફેન છે ને તો આપણા વિડીયાની અંદર કોમેન્ટ કરી નાખજો ને આ મિત્રો, વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક કરી નાખજો. તો હા મિત્રો, હાલમાં વિક્રમ ઠાકોર છે તો બધા ભાઈઓ વિડીયો બનાવે છે, તો આ ભાઈ શું બોલી રહ્યા છે પહેલાં તમે વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીશું.
માતાજી મિત્રો, તો આજે તમને એક વાત કહું કે લઈ લો તમારી પોઝિશન. હું વિક્રમ ઠાકોરની સાથે ઊભો છું. કે મિત્રો, ગુજરાતની વિધાનસભામાં કલાકારોનું સન્માન થયું, પરંતુ તેમાં ઠાકોર સમાજના કલાકારોની અવગણના કરવામાં આવી. શું આ વાત યોગ્ય છે? આ માત્ર વિક્રમ ઠાકોરનો વિષય નથી, આ ઠાકોર સમાજની આબરૂનો વિષય છે. વિક્રમ ઠાકોર એ માત્ર કલાકાર નથી, વિક્રમ ઠાકોરે તેના અભિનય અને સંગીત દ્વારા ઠાકોર સમાજનું ગૌરવ વધાર્યું છે. અને આ જે અવગણના કરી છે ને ઠાકોર સમાજ સાથે, એ હવે સહન થશે નહીં. અને કલાકાર કોઈ પણ સમાજનો હોય એને સન્માન મળવું જોઈએ. તમે યાર અલગ અલગ સમાજને સમાજ આપી થોડું.